દૂધ સંપાદનમાં સમગ્ર એશિયામાં મોખરાનું સ્થાન ધરાવતી બનાસ ડેરી દ્વારા પશુપાલકોના હિતને ધ્યાનમાં રાખીને દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો પેટે રૂપિયા પંદરનો વધારો કરવાનો મહત્વનો નિર્ણય કર્યો છે, જેનો લાભ બનાસકાંઠા જિલ્લાના લાખો પશુપાલકોને મળતો થશે. બનાસ ડેરીએ પોતાના પશુપાલકોને દૂધના પ્રતિ કિલો ફેટે ખરીદ ભાવમાં વધારો કરીને એક મોટી ભેટ આપી છે. પશુપાલકોને આર્થિક રીતે સદ્ધર બનાવવા બનાસ ડેરી દ્વારા સમયાંતરે દૂધના ભાવમાં વધારો કરવામાં આવે છે, જેના કારણે બનાસકાંઠામાં પશુપાલનનું પ્રમાણ વધ્યું છે. બનાસકાંઠાની બનાસ ડેરી દ્વારા પશુપાલકોના હિત માટે ફરી એકવાર ખેડૂતોને અપાતા દૂધના ભાવમાં રૂપિયા પંદરનો વધારો કરવામાં આવ્યો છે. જોકે બનાસ ડેરી દ્વારા હાલ પશુપાલકોને પ્રતિ કિલો ફેટે રૂપિયા આઠસો પાંચ આપવામાં આવતા હતા, જેમાં રૂપિયા પંદરનો વધારો કરવામાં આવતા પ્રતિ કિલો ફેટે રૂપિયા આઠસો વીસ ચૂકવવાનો નિર્ણય કરાતા પશુપાલકોને રાહત થઈ છે. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી દ્વારા દૂધના ખરીદ ભાવમાં કિલો ફેટે પંદર રૂપિયાનો ભાવ વધારો જાહેર કરાયો છે. જિલ્લાના ચાર પોઈન્ટ પચાસ લાખ દૂધ ઉત્પાદક પશુપાલકોને બનાસ ડેરીના આ નિર્ણયથી ફાયદો થશે. રૂપિયા આઠસો પાંચ કિલો ફેટના બદલે હવે બનાસ ડેરી નવા ભાવ મુજબ કિલો ફેટે રૂપિયા આઠસો વીસના ભાવે દૂધ ઉત્પાદકોને નાણાં ચૂકવશે, જે હવે નવો ભાવ વધારો ટૂંક સમયમાં અમલી બનાવવામાં આવશે અને એ મુજબ પશુપાલકોના ખાતામાં પગાર પડશે. તો બીજી તરફ ઘાસચારો અને પશુદાણ મોંઘું થતાં પશુપાલકોને તકલીફ પડતી હોવાનું પણ સામે આવ્યું છે. પશુદાણમાં વપરાતું રો મટીરિયલ્સ ખૂબ મોંઘું થઈ ગયું છે. મકાઈ, મોલાસીસ, રાઈસ પોલિસન સહિત વસ્તુઓના ભાવમાં સતત વધારો થયો છે. તેવામાં પશુપાલકોને દૂધ ઉત્પાદન થકી વધુ નાણાં મોંઘવારીની માર પર રાહતનું કામ કરશે.